હેલો ટોસ ખાવા.
શું કરો છો?
આસાન ટોસ ખાવા, ખા ખા ને ખા.
હું
એ ખા ખા ને ખા.
તમે
ધંધો જ નથી બીજો કઈ.
તમે આવી ગયા?
ટાણે તાજા, ટાણું થાય ને તો તાજા હાલશે ટોસ. ઈ કે મને ટોસ ન ભાવે, એમ તો ભાવે છે ને ખાતા નથી એમ. લ્યો ખાવ, લ્યો હાલ.
મને આપો ચા.
ખા દઉં કે ટોસ? કેમાં વાટકામ દઉં કે?
ચા ટોસ બે.
આ તો બહુ ખવાઈ જાય છે જલા.
હે?
બહુ ખવાઈ ગયું. પેલા સવારમાં શાક ખવાઈ ગયું, ભાખરી ખવાઈ ગઈ અને અત્યારે પાછા ટોસ. હજમ નથી થયું તો પાછું ઉપડી જાય, હજમ નથી થયું પાછું ઉપડી જાય. હવે કરવું હું આનું બધું તને કહું.
હમ.
ત્યાં ભૂખ ન લાગે ને એને કરું ખા ખા થાય.
સવારમાં શું ખાધું તું તો?
સવારમાં હું ખાધું તું કહું, કોબીનું શાક હતું, ભાખરી હતી, ભાખરા ઉપાડ્યા.
હમ.
પેલા રોટલા ઉપાડ્યા, પાંચ ભાખરી ખાધી.
કેટલી ભાખરી ખાધી હતી? જાઓ ને.
હા શું લે ગળવા સાફ કર્યા.
પાસ ખાધી હતી? હે?
એ કઈને બધું
પાસ
ના, પાસ થોડી કર્યા.
હું ખાવા બેવ તાર રવાડામાં થોડું કઈને કરવાનું હોય.
પપ્પા દાળ ભાત કર્યા હતા ખાલી એટલું.
જો આ દાળ ભાત, આ કુકર ભરીને દાળ ભાત, જો કિલો ભાત ઓર્યા હતા, કિલો ભાત ઓર્યા હતા. 250 એના ને 250 મારા હતા દાદા.
એવો 250 250 કાઢવા થોડું બે.
તો સાફ ચરી જાય તારે ભેગું. લે ને ટોસ ખાવ લે. ભાઈ કેમ દઉં તને ચા?
હા.
ચાર સા પીતો જા તું. લેવીશ વધારે થોડી?
નહીં, હવે નથી.
આ લે થોડીક લે તું. હાલશે તારે એટલી?
હા, લે બધું.
એકાદ બે ટોસ તો લે.
લાવો.
નકરું મારે જ ખાવાનું થાય. લે, હારા છે હો, બહુ મજા આવી. લે લે. કેમ નથી ખાવા?
ખાવા તો હોય ને.
ખાઈ લે ને, ખાધું પીધું ખંભે આવશે. <laughs> જાય ઉપડે મારે જો ઉપડ્યા. નાખે છે
નહીં.
જો ને ધોત્યા ઢીલા મેકો.
એ તારા જ બધું હોત.
ના, હું ક્યાં મેકું તમને?
બધું ટોટલી તને આપી દીધું હોય.
લ્યો ને, તમને ભાવે છે, મને ક્યાં ભાવે છે? કઈ હું ખાતી જ નથી. કઈ લાવો ને તો રેવા દે, પાછા દઈ દો. બીજું શું કરું? દઈ દો, લાવો. મામું છે લેતો.
બે છે હમણાં જ રાખશે.
લેવી છે દ્રાક્ષ પી લે.
હમ. શું છે?
પાપડ હતા ફૂફાડા ઉપાડી ગઈ.
પાપડ તૂટી ગયા છે, તળ નાખજો પછી.
હવે નથી તળવા કાંઈ, તેલ મોંઘું છે બહુ.
જબલું ખાલી ખાલી થઈ ગયું તો કલાવાય.
હવે જબલું ખાલી ભલે ને પાપડ નાખવા થાય.
ખરાબ લાગે ટીના હે મસ્ત થઈ ગયું ઠેલીમાં.
દઉં ટોસ ખાવા છે એટલે સા પીવી છે, નાખવી છે,
હમ.
બાપુ હાટું રેજો.
લાવો ને થોડુંક લો ને.
નહીં.
આ રે એમાં રાખી હું રેવા દઉં. હા રાખી દો, જો રાખી તો સાર ખાલી લઈ લે, તાર લેવી જરી કાઢ
લઈ લો તમે.
લઈ લે. ના રે ના, દૂધ રાખ્યું, સાઈ રાખી, લઈ લે. લે ને જલા હાલ ને.
બહુ ગળી થઈ ગયું ચા.
ગળી તો પીવી જ જોઈએ ને. લે તું કે ગળી ગઈ થઈ ગઈ.
કોઈ બનાવી?
મારે મોળી કરે તું ખાંડ નાખે છે ઉપર તો.
ના રે ના, ગળી તને તો ગળી બહુ ભાવે તાર દાદાની જેમ. ઓલો શેરો તેથી ગળ્યો ગળ્યો કર્યો તો
બરે ક્યાં પડી જોરી, બરે પડી છે જોરી સામે
મેં તારી હાથ તો ગળ્યો કર્યો છે. લાય બીજી કરી દઉં મોળી, હાવ તને ગળી ભાવતી હોય મોળી સા કરું.
હવે હું
લાય લાય કરું,
ના,
ક્યાં સામે પડી.
લઈ એને કંઈક ગરમ ગરમ ખાઈ લઉં કંઈક. હાલ રગડો બગડો ભલે ને એવું કાંઈ ઘરનું નહીં, ઘરે બનાવીને ખાય ને પાણીપુરી.
બહારનું ન ખવાય.
પાછો ક્યાં કેસ રોગ નીકળવાનો એમ.
મય ગયા બધા રોગ નીકળે એટલે
HMDV રોગ કોરોના જેવો જ તે.
એને શું કરવાનું આપણે કોરોનાને?
શરદી ઉધરસ થાય ને એ માના ઉડી જાય.
શરદી થઈ જાય ને ખાંસી.
તો કાંઈ નહીં, આપણે તો ઉડી જાય એમ.
હા,
લે હાલ શીખા ઉડાડી દેવાના.
એટલે હા,
રામ રામ સત્ય હે.
એ કે રામ નામ સત્ય. આ બળતરા શું હતું, કઈ પડ્યું રહેતું હતું? હે સેલા સાચી વાત ના, કઈ પડ્યું રહેતું? રામ રામ સત્ય
કોરોનામાં બચી ગયા આ વખતે.
નહીં બસે.
આ વખતે બચી જાવ.
સાઈન કેસે થઈ ગયું એમ લોકડાઉન.
હે
ચાઇનામાં લોકડાઉન થઈ ગયું.
નો હોય કોઈ દી. કોને કીધું? એ બધા ખોટા બોલે છે.
સમાચાર જોજો, સમાચાર જોજો.
સાયના વાળા બીવરાઈ બીવરાઈ મરી જાય. કઈ કોઈ દી એવું બન્યું જ નથી કે ઈલાજ નથી થયો એમ. કઈ ભગવાનથી મોટા છે એ બધા? ભગવાનથી મોટા છે એ બધા?
તો એટલો બધો નથી.
સાયના ને બાયના ભલે મને પકડી જતા સાયના વાળા, સાયના વાળા બધા ભગવાનથી મોટા છે? ભગવાન એટલે એ બધાને છે ને, એ બધા કોઈ માનતા નથી ને એટલે બધા ભગવાન આવું બધું રોગ કાઢ્યો છે, ઊભો થયો છે.
એ હાથે બનાવે ને એને ઈ જ પડે એને.
હા, એને એવું બધું કરે છે.
કોરોના આપણી હાટું બનાવ્યો હતો પણ એના જ દેશમાં ફૂટી ગયો.
એ તો એવું જ થાય ને, ખોદો ખાધા ને આવી આડા ખાધા ખોડે આપણી હાટું પડે આડા. ઈ એવા થોડા હાલતા છે બધા. અરે મારે એનું શું કરવું પણ નકરું ખા ખા જ થાય છે. તને કહું છું, નકરું જો બોટકા પેટમાં હજમ નથી થયું તો ધીમા આયા તો કેટલી ફેરી થાય છે, ત્યાં એકે ફેરી નથી થતું.
હું ધીમા કેટલી ફેરી થાય ખાવાનું?
એમ ને બધા હારે હોય ને તો ભાવે
કેટલી ફેરી? ત્રણ.
એવું નથી, બહુ ભાવે છે ખાવાનું, ભૂખ જ લાગે છે મને.
ખાવા. એકલા હોય એકલા.
એવું લાગે છે એવો રોગ નીકળ્યો લાગે છે, ખાવકો રોગ,
ક્યારું નો લે, ઈ રોગ થોડો હોય.
ખાવકા રોગ, એ ખાવકા રોગ છે ભાઈ, એમ કોઈ ન ભોગે. આ ખાવકા રોગ કહેવાય. બોલ લે, થોડીક પીવી છે દઉં.
હવે હું પી
આને થયો હોય ને એવું થાય, એને કામનો રોગ હોય લાગ્યો
કામ કરવાનું.
નહીં. એને એ રાંધ્યા કરે ને ખાઈ ખાઈને પાંગળા થઈ જાય.
કામ કરવાનું તો
ખા ખાને ખા, ભૂખ્યા રહીને તો શરીરમાં કામ કરવાનું, ઊભું થવાનું મન થાય, પણ આમાં કઈ ઊભું થવાનું મન જ નથી થતું.
એમાં ઘર જ એવું છે.
ઊંઘ જ નકરી આવે ને ખાવાનું ને ઊંઘ.
સવારના ભૂખા
જો કેટલા વાગી ગયા,
કેટલા? 6.
4:30, 4:30 થયા.
4:30 થવા આવ્યા. જો બધા હુઈ જાય, જે હુઈ જાય. આપણે એમ થાય લાઈન પાછા દાળ ભાત ખાઈ લે તો એ
લે.
ખાઈ લે પણ દાળ ભાત પાછા પછી ખાઈ લે ને, એમાં શું વાર?
તો વાંધો ના રે ના. પછી આ કઈ હલવું કે સલવું? હવે કાંઈક બીજું બનાવશું, સાંજે ભજીયા ભજીયા બનાવી નાખશું. ખાઈ જાય ભલે અટક આવતું, પછી તેલ લેવા જાય બધું.
ભજીયા
તો પકોડા બનાવી નાખશું.
આવ્યા છે તો ખાઈ લેવાનું બધું.
તેલ તો છે ને, ઓહો જો
તેલ છે ને,
આ હું
થોડુંક છે તેલ. એક પેટ ભજીયા થાય એટલું છે, હાલશે. ખાઈને ખખેરી નાખશું બીજું. ખાવું ખાઈને ખાવું.
ભજીયા કરવા એને કરતા ચિપ્સ ન કરી નખાય.
ચિપ્સ કરી લાઈન, બટેટા લાઈ બે કરી નાખી.
બટેટા છે,
કરવા છે એ કેમ થાય?
ચિપ્સ કરીને કરી નાખો,
બટેટી નાની છે.
તને ચિપ્સ ના ના એ તને હું કરી દઈશ સાથે. આ બધા હોય તો ને આપણે બે હોય ને તો બે કરીને ખાઈ લઈશું.
નકર ખાઈ જાય ખોટું.
હા, બધા કઈ રેવા નહીં દે. ચિપ્સ ક્યાં મળે એ હું એટલે ચિપ્સ થોડીક મોરસ ખાઈ લો,
મળે નહીં બનાવવાની,
બટેટાની દાળ ભાત ખાઈ લે ને પછી
મોરસ ખાઈ લો થોડીક. હવે
ઘરે બનાવવાની ચિપ્સ.
મારે બાપા હવે કઈ હાલતું છે આમ નકરું પેટ આખું ભરેલું છે ને પેટમાં નકર બે ત્રણ સોડા પી.
ખાઈ લેવાય તો સીણાના લોટનો પુડલો કરી નાખો, ખાવો હોય તો.
ના રે ના, લઈ ગયા પુડલા કરી નાખો. જો ઓટકાર આવ્યા, જો કેટલું ખાવું છે લા.
કેટલું ખાવું? પેટ ભરે એટલું ખાવું.
વાત જ કર્યું. આ કઈ હલાતું જ નથી, સલાતું જ નથી. બોલ જો તો ખરી ઊભી નથી થાય. હાલ બહાર રહીએ જાય આપણે.
ગરમી થાય પંખો કરી નાખો.
થાય તો છે ને ગરમી થાય તો
પંખો છે ને અહીંયા.
રહેવા દે ને બટા, નથી કરવો.
પાકું હમણાં શાક છે. ખુશીબેન આવી જાય,
હે ખુશી આવશે તો ખરી જ તે ને.
ખુશીબેન આવશે.
બહુ સારા દાળ ભાત થયા હતા, ત્રણ ત્રણ થાળી બધા ઉપાડ્યા.
કટાક્ષ શબ્દ બોલો છો કે?
ના ના હારા શબ્દ જો ને એવું એ હું વળી કટાક્ષ
સારા સારા બનાવ્યા.
એટલે આમ લે,
એ શું કહેવાય?
એ તો હજી મને
એટલે બહુ સારા થયા હતા એટલો મતલબ હાવ ખરાબ થયા હતા એમ.
ના ના જો એ મને ન ખબર પડે કોઈ દી અન્નમાં, કોઈ દી અન્ન એવું ના આવે કોઈ દી.
એટલે એમ કરીને સંભળાવવાનું.
તો હું મોઢે જ કહી દઉં નહીં, એવું સંભળાવે ને ક્યાં વાત.
એવું ન હોય કઈ. એમાં એમ નહીં, ભાણકી ખાધું નતું બિચારી કે
દાળ ભાત ખાધા, બહુ સારા હતા દાળ ભાત. એમાં કટાશ આવે, કટોરી આવે શબ્દ.
દાળ ભાત કરી નાખો જરા. રોટલી ને એવું નતું બનાવ્યું હે. જો
દાળ ભાત કર્યા હતા, રોટલી કરી હતા, દાળ ભાત શરૂ કર્યા. દાળ ભાત કર્યા હતા, ઓલા ગાંઠિયા શરૂ કર્યા, ગાંઠિયા કર્યા હતા, પછી પાપડ શરૂ કર્યા, પાપડ કર્યા પછી કાંઈક બીજું કર્યું શરૂ.
ખાવે લઈ લે.
સવારમાં પેલા તાર બાપાની યાર મેં શું ખાધું ખબર છે?
હમ.
તાર બાપાની હારે ખાધું રોટલી તળી, તાર પપ્પા હારે રોટલી તળીને તાર પપ્પાને મેં 2-4 વાગે ખાધું.
હા
એ તો કઈ ખબર ના સવારમાં તમે કેટલા વાગ્યા આવ્યા ને કાંઈ ખબર ના
હા.
અને પછી પાછા ભાત પડ્યા હતા પુલાવ, તે ભાત ખાધા તો હજી પડ્યા છે.
પડી. એ પડ્યા ભાત.
બતાવ તો પુલાવ ભાત ખાધા. તો ખોટું થોડી બોલું છું. તો વટાણા વાળા છે.
જો છે જો.
હા.
તાર પપ્પા કે મેં બનાવે લ્યો કે તીખા તીખા.
એને બનાવ્યું બધું કાપી દે વઘારી એમ કે બનાવ્યું.
બધા લે બનાવે ખાઈ લે. મેં કીધું આવો. ત્યાર પછી થયું એટલે બધા દાળ ભાત કર્યા. જો જો લાવ્યો થોડા ખાઈ લો બીજું.
હા.
હું
ખાઈ લે લઈ લે.
લે,
નકરું જ આવું થાય છે, આવું કઈ હોતું છે? નકરું ખા ખા જ થાય છે બોલ.
ખાવાનું મન થાય પણ
ગોળી હશે હવે.
મને આવું નથી થતું હો કોઈ દી.
જગ્યા નથી અંદર.
ભલા હજી ભાત ઠેર્યા નતા, હજમ થઈ ગયું બોલ. રેવા દે થોડુંક તો ખાવું ને. ગોળે આવે બીજું શું કરશું? ગોળી વધે હે ઝલા ખાઈ લેવી, બીજું શું કર્યું?
હા.
ખાધું પીધું ખંભે આવશે. આવું કઈ હોતું છે ઝલા?
વટાણા વાળા ભાત.
વટાણ વટાણ વીણી લઉં ને તો વાંધો નહીં.
અટાણે મજા આવે ખાવાની, શિયાળા છે વાતાવરણ.
એમ તો અત્યારે કાજુ બધામાં આવે, નાખો ને.
કાજુ બદામ
હા લે બોલો, વટાણા વટાણા લઈ લો. વટાણા ખાઈને જાવું મારે ક્યાં આવે તો?
સડાવી પછી સડાવીશ કા વાસણ તો પછી સડાઈ નાખશું.
હે અરે ઓલી સોડી ખાઈને ઉઈ ગઈ. શાંતિ રાખો, ખાતો હોય તો કોણ છે? ખાય તો શાંતિથી.
કોઈ નથી પણ.
આ બધા જો ખાઈ જો.
ખુશી આવી ખાઈ લે હે. આપણે
પછી રાતે હું કરશું?
રાતે હવે છે કે બનાવી નાખશું.
કાંઈ નહીં, પાવભાજી બનાવી નાખો, ઢોસા બનાવી
પપ્પાને કહી દે ફોન કરી કે ટમેટા લેતા આવજો, કે ટમેટા સફાઈ ગયા.
શું કરો? ઢોસા કરવા છે લે.
ખાટા મીઠા ખાવા ને.
એવું ન ખવાય ઢોસા બોસા.
તો હું કરું?
સાદું.
આદુ એટલે હું ભજીયા
સાદું સાદું. ઈ ભજીયા સાદા જ કેવાય ને.
પંજાબી પાવભાજી ઓલું લાવતી હતી ઓવન. ઓવન લાવું ને તો અંદર પીઝા કરી નાખ. તું આવીને તારે
હા.
તને ભાવે પીઝો?
હા હા.
ભાવે? ઓલો લાવે ને રોટલા જેવું આવે ને કરી નાખ.
હા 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 ઈ.
પણ એવું નહીં કરવાનું, પાવ હાથે બનાવી નાખવાનું. કુકર માથે પાવ બને, ખબર તને?
હા.
એ ક્યાંનો બનાવે?
પાવ બને ઓલા
મેંદો આવે એવો.
મેં લોટ મેંદાનો આવે ને, ઘઉંના લોટના જ થાય પાવ.
હમ.
એમાં ઈસ્ટ કાંઈ કાંઈ ઈસ્ટ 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 આવે, ઘઉંના લોટના પાવ થાય.
ઈસ્ટ ઈસ્ટ.
લોટ બાંધી નાખવાનો દૂધથી,
હમ.
ઈ આ સોડા ખાન ઈસ્ટ એટલે.
એનાથી હાથો આવી જાય.
હમ.
પછી અવડા અવડા ગોણા મેકી દેવાના. ગોણા મેકીને તમારે અંદર મેકી દેવાના.
ફૂલી જાય મેં તો.
મને નહોતી ખબર, પણ અમારે સામેવાળા કૈલાસ મેચ કરતા ને ત્યારે શીખવાડી, પાવ હાથે બને.
હમ.
પછી ભાજી કરી નાખે બધું શાક લગી. પછી પાવ બહારના ન ખાય.
કાલ ભાજી જ કરી હતી.
હે
કાલ ભાજી કરી હતી. પાઉં ભાજી.
હવે આમાં હું મકાન ફેરવા હતા?
એક રાતે ન આવી કે આવી કે પછી ટેમે
ના રે ના,
કાલ પરત તે.
મકાન ફેરવ્યું ને તમે.
ફેરવવું પડે હવે. કાંક આઘું પડે ને કાં લાઇટ બિલની રામાયણ, કાં ભાડા ની.
ઈ બધાની કોમેન્ટ આવતી હતી, તમારું ઘરનું છે કે ભાડે એમ.
એટલે ઘરનું હોય તો સારું ને, એવું કીધું પણ તારે ન કહેવાય બધું.
મેં કીધું તું, કોમેન્ટની રિપ્લાય દીધી હતી પછી મેં.
તો હું કીધું
પછી કાંઈ મેં સામેથી દીધી હતી.
બાપા ભાડે ન કહેવાય, બાને ભાડે છે.
મેં ભાડે જ કીધું.
તું કેતો કે કીધું ને કે ઘરનું છે એમ ખોટે ખોટું.
ના, મેં કીધું જ નથી ઘરનું.
તારે એમ કહી દેવું કે ઘરનું સારા આશીર્વાદ દો, ઘરનું થાય કે. હમ સાયલો લઈને ભીખ માંગવા બેસી તો ઘરનું ન થાય. 2 મહિનામાં ઘરનું થતું છે,
એમ થોડું થાય સીધું.
4 મહિનાની અંદર. તને કહું છું, થતું છે ઘરનું કોઈ દી?
હા.
આ નાની માના ખેલ છે સુરતની અંદર ઘરના મકાન.
30 લાખ રૂપિયા.
કેટલા?
30 લાખ.
30 કાકરા ગણો કેટલા થાય ખબર પડે.
માથા વાળનો ટકો થઈ જાય સુરતમાં. વાળ જ વ્યા જાય પેલા પતો.
કામ તો કરવા દે પછી લે. હું
એ સુરતમાં આવીને એટલે વાળ ટકા જ થઈ જાય બધાને, ચાલ્યું પડી જાય.
એક તો હોય બે દાણા. હાલ થોડાક દાળ ભાત. જય માતાજી, જય મેલડીમાં. બધા ખાઈને જલ લે. ઉભો રે, ઉભો રે ઘડીક વાર. ઉભો રે ભાઈ. એટલે બધા એમ કહેતા છે કે દોરો કેવો છે, હોનાનો છે એમ કહેવાય ને તારે.
એવું કોઈ નથી કીધું.
એ કીધું છે મારા બાનો દોરો હોનાનો છે, કીધું તો ખોટો છે.
મેં એવું કોઈનું કમેન્ટ જ નથી આવ્યું.
પછી ઓલા આ શકતા હોય તો યાદ કીધા ને મારે ત્યાં એકલો રહેવાનું હોય. તું તો એમ કહેતો મારા બાનો દોરો હોનાનો છે, હોનાનો છે. તો પછી બધું ખોટું છે ભાઈ. આઈ નહીં નહીં, તાર દાદાને કે ખાવું હોય તો જા, જા તાર દાદાને કે ખાવું હોય જા.
એ શું ખાય?
એ પણ એ બે રોટલા ખાય ને તો એનું શરીર જ ન બતાવે. બોલ ચલા તને કહું છું, એ બે રોટલા ખાય તો એનું શરીર જ ન બતાવે.
હા.
ખાય ખજામણા અને દેહ લજામણા કહેવાય.
દે લજામણા.
આ પાતળા માણા આવા કહેવાય. અને અમારે જેવા જો ખાય તો બતાવી જાય કેટલું ખાધું. બોલો હવે શું કરવું? સહી કાંઈક ખાતા લાગે છે બસ. જોતો
એને બીડી નલખા હોય,
બીડી બીડી ને બીડી બીડી પીવાય જ નહીં. બીડીને પૈસા જ નથી મારી પાસે.
બીડી નલખા હોય.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજીની ઈ તો બોલો.
જય માતાજી તો કીધું મેં પેલા.
હજી બોલો.
જય માતાજી, જય મેલડીમાં.